જો આ અત્યારે આપણું રો મટીરિયલ છે અને એ રો મટીરિયલમાં કોડિયા ભરાતા હોય છે. એ કોડિયાનું અત્યારે આપણે આ પેકિંગ જોઈ રહ્યા છીએ. કેટલી બધી બહેનો અત્યારે અહીંથી ને પોતાની આવક ઊભી કરતી હોય છે. આ એક ગૃહ ઉદ્યોગ ખૂબ જ મોટો છે. આપણે પણ આમાંથી ને ઘણી બધી પ્રેરણા લઈ અને આ ગૃહ ઉદ્યોગ કરી શકીએ. અગરબત્તીના આખી જે વ્યાખ્યા છે એ વ્યાખ્યા જ બદલી ગઈ છે કે કેટલા કેટલા પ્રકારના આકારની અગરબત્તીઓ બનતી હોય છે, કેટલી ફ્લેવરની અગરબત્તીઓ બનતી હોય છે, કેવી સાઇઝમાં. જે વિચાર બસ આપણા મગજની અંદર અગરબત્તી એટલે એક સ્ટીક, એક ધૂપસળી, પણ એ ધૂપસળીને આધુનિકરણ કરી અને કેવી ડિઝાઇનની અંદર આ લોકોએ કંડારી છે એ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, અત્યારે આપણે જે આ ગૃહ ઉદ્યોગ જોઈ રહ્યા છીએ એ બધા બહેનો હલાવે છે અને બહેનો જ એનું પેકિંગ કરે છે, એનું મેન્યુફેક્ચરિંગ કરે છે અને એ બહેનો જ એનું સેલ આઉટ કરે છે. તો એમાંના એક આપણી પાસે ઊભા છે સુમિતાબેન, જે આ બધા બહેનોને પોતે શીખવાડે પણ છે, પોતા બધાના મેનેજર છે અને એ કેવી રીતે એનું પેકિંગ. અહીંયા કેટલા ટાઈમથી ને નોકરી કરો છો?
5 વર્ષ.
5 વર્ષથી નોકરી કરો છો. અને અત્યારે કેટલી બહેનો અહીંયા આપણે કામ કરે છે?
40-45.
40થી 45 બહેનો કામ કરે છે. સવારે કેટલા વાગે આવે છે?
8 વાગે.
અને સાંજે?
6:30.
સાંજે 6:30 જતી રહે છે અને બધાને સારામાં સારો રોજગાર મળે છે.
હા, સારા.
બરોબર છે. બેન, આપણે કેટલી પ્રકારની અહીંયા અત્યારે જે તમે બનાવો છો અગરબત્તી, કોડિયા બનાવો છો, એમાં નાની મોટી કેટલી પ્રકારની વેરાયટી હોય છે?
એમાં તો ઘણી છે.
હા,
નાની મોટી વેરાયટી, મિની કપથી માંડીને જમ્બો કપ સુધીના બધી વેરાયટી છે.
સરસ સરસ. જમ્બો કપ અને મિની કપથી માંડી અને બધી પ્રકારની વેરાયટીઓ અહીંયા બનતી હોય છે. સાથે સાથે સ્ટીકવાળી અગરબત્તી પણ આપણે બનાવીએ છીએ, એની અંદર પણ ઘણી બધી ફ્લેવર હોય છે.
હા, એ પણ છે.
આ બધી બહેનો જે અત્યારે છે એ પોતે બધી સ્વનિર્ભર છે બધી. અને કેટલા વર્ષથી બધી બહેનો આવતી હશે બેન અહીંયા?
બધી કોક 3 વર્ષથી, કોક 4 વર્ષથી, કોક 2 વર્ષથી, કોક વર્ષ દિવસથી, બધું અલગ અલગ.
હા, ઓકે. તો આ સુમિતાબેન આપણને જણાવ્યું કે અહીંયા જે બહેનોને રોજગારી મળે છે એ રોજગારી એના માટે ઇનફ છે અને સરસ મજાનું પેકિંગ કરે છે. બેન, આ બધા બોક્સ તમે વાળતા હો તો આખા દિવસની અંદર કેટલા બોક્સ વળી જતા હશે?
2 કટા વાગે.
2 કટ્ટા, એટલે અંદાજે એકાદ હજાર નંગ થઈ જતા હશે.
એનાથી વધારે થઈ જતા હશે, બરોબર છે. તમારે સ્પેશિયલ એવી રીતે બોક્સ વાળવાના, પછી આ બોક્સ વળી જાય એટલે એની અંદર કોળિયા ફિટ થઈ જાય, બરોબર છે. અત્યારે બધી કરે છે. આ બધું જ એકદમ ઇઝી જોબ છે અને એકદમ ફિનિશિંગવાળો જોબ છે, જે આપણે બધા જોઈ રહ્યા છીએ. આ બધા બહેનો આસપાસના ગામડામાંથી આવતા હોય છે. મિત્રો, અત્યારે આપણે નિહાળી રહ્યા છીએ ધૂપ સ્ટીક, જે અત્યારે તૈયાર થઈ ગઈ છે. એનું પેકિંગ પણ સરસ મજાનું તૈયાર થઈ ગયું. એક જ સાઇઝની અંદર, એક જ વજનની અંદર અને એક જ કલરની અંદર, એક જ ફ્લેવરની અંદર આ વસ્તુ બનતી હોય છે. આ લોકોનું મેન્યુફેક્ચર જોયા પછી ખરેખર ખબર પડે છે કે અગરબત્તીનું એક રૂપ છે ને એ કંઈક બદલાઈ ગયું છે અને એ ઘરે ઘરે આ અગરબત્તી પહોંચાડી છે. તો આ અહીંના જે ઓનર્સ છે, અહીંના જે બધા કર્મચારીઓ છે, એને આપણે ધન્યવાદ દેવા ઘટે કે આટલી સરસ મજાની વસ્તુ છેક લોકોના ઘર ઘર સુધી આપણે પહોંચે છે અને આપણા બધાનું ઘર છે ને એકદમ સુવાસથી ને મહેકી. મિત્રો, આપણે બધા અત્યારે જોઈ રહ્યા છીએ ધૂપની અંદર કાચું મટીરિયલ છે ને એ સુકાઈ રહ્યું છે. જે કોળિયા આપણે ઉપર જોયા હતા, જેનું મેન્યુફેક્ચરિંગ થતું હતું, એને સુકવવા દેવા પડે, પછી એની અંદર સુગંધિત માલ ભરવામાં આવે છે અને પછી એનું પેકિંગ થઈને આપણા બધાના ઘર સુધી પહોંચતું હોય છે. આપણે આ બધું જ જોઈ રહ્યા છીએ, આખું મોટું યુનિટ છે. મિત્રો, અત્યારે આપણે આ કોન ધૂપ પણ જોઈ રહ્યા છીએ કે જેને પછી ફ્લેવર ચડાવવામાં આવતી હોય છે. આ કોન ધૂપ છે એ સરખી જ આકારનો અને સરખા જ વજનનો કરવામાં આવે છે. હવે આની ઉપર આ લોકો અલગ અલગ પ્રકારની ફ્લેવર નોખી અને અલગ અલગ સુગંધને આની ઉપર ચડાવતા હોય છે, જે આપણા ઘરની અંદર મૂકીએ છીએ આના સ્ટેન્ડની અંદર, તો ઘરની અંદર આખે આખી મહેક ઉઠી આવતી હોય છે. મિત્રો, આજે એક વસ્તુ નવી જાણવા મળી. આ છે ને ગાયના છાણમાંથી, ગાયના ગોબરમાંથી બનાવેલી અતિશય પવિત્ર વસ્તુ છે, જેને એક નાનકડા કોળિયાના રૂપમાં આ લોકોએ આપણને રૂપ આપણને શું કહેવાય, પ્રોડક્ટ તરીકે ઉપયોગ કરાય છે. આની અંદર એ લોકો ધૂપ અને આ ગુગળને બધું આની અંદર ભરતા હોય છે અને પછી જ્યારે એને પ્રગટાવવામાં આવે છે ત્યારે ગાયના છાણ પણ એની સાથે પ્રજ્વલિત થતું હોય છે, એની પણ આપણને સુગંધ મળતી હોય છે અને સાથે સાથે બીજી જે ફ્રેગ્રન્સ છે એની પણ આપણને સુગંધ મળતી હોય છે. મિત્રો, અગરબત્તી એટલે આપણા મનની અંદર આ એક જ વ્યાખ્યા છે કે ભાઈ એક સ્ટીક હોય છે જેને આપણે ધૂપ સળી તરીકે ઓળખતા હોઈએ છીએ અને જે આપણા ઘરની અંદર મહેકતી હોય છે, જે સવારે ને સાંજ આપણે દીવાબત્તીની અંદર યુઝ કરતા હોય. પણ અહીંયા આગળ અગરબત્તીની વ્યાખ્યા છે ને એની જે વેરાયટી છે ને એ ઘણી બધી થઈ ગઈ છે. તો આ અગરબત્તી અત્યારે આ યુનિટની અંદર શિવમ ગૃહ ઉદ્યોગ ખૂબ જ મોટા પ્રમાણમાં બનાવે છે, પછી રોજીરોટી પણ નીકળે છે અને આપણા ઘરની અંદર પડે છે. તો આપને બધાને વિનંતી કે આ જે અગરબત્તીની અલગ અલગ પ્રકારની જે flavour છે, આપણે ઘરની અંદર પણ આનો ઉપયોગ કરી શકીએ અને આપણા ઘરને સુગંધિત બનાવી શકીએ. મિત્રો, અત્યારે આપણે આ જે અગરબત્તી વિશે જેટલી પણ માહિતી મેળવી છે એ કમાવાનો પણ ખૂબ જ એક સરસ મજાનો સ્ત્રોત છે. આપ જ્યારે પણ આ રોડ ઉપરથી નીકળો ત્યારે આપણા ઘર માટે આ અગરબત્તી આપણે જરૂર વસાવશું અને ઘરને મહેકતો કરશું. આ વિડીયો છેક સુધી જોજો તો જ આપણને ખ્યાલ આવશે કે ખરેખર અગરબત્તીનું મેન્યુફેક્ચરિંગ કેવું હોય છે અને એની અંદર કેટલી flavour આવતી હોય છે. તો આપને બધાને ખાસ વિનંતી છે SPARSH FOUNDATION તરફથી કે આ અમારું જે ફાઉન્ડેશન છે એ આ ટાઈપના નાના નાના જે ગૃહ ઉદ્યોગો છે એને કેવી રીતે હાઇલાઇટ કરવા, લોકો કેવી રીતે અવેર થાય અને પોતાની ઘરની અંદર એક ગૃહ ઉદ્યોગ કેવી રીતે સ્થાપી શકે, બહેનો પોતાની જાતે કેવી રીતે સ્વનિર્ભર થઈ શકે અને કેવી રીતે રોજીરોટી મેળવી શકે, એક માત્ર પ્રયાસ હતો. Thank you very much. Please આપને આ બધાને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મિત્રો, આજે આપણે આ સમગ્ર મેન્યુફેક્ચરિંગ, પછી તૈયાર થયેલો માલ અને સુગંધિત માલ બધો જ આપણે જોયો અને જાણ્યો. એમની પાછળનું જે મહેનત, એમની પાછળની જે મોનોપોલી કરવા માટેની જે રીત છે એ કોણ છે? તો આપણી સામે ઊભા છે દિનેશભાઈ શેખડા, કે આ મેન્યુફેક્ચરના પોતે ઓનર છે. અને દિનેશભાઈ છેલ્લા કેટલા વર્ષથી આ વસ્તુ કરે છે, આપણે એમની પાસે જ આ વસ્તુનો જવાબ લઈએ છીએ. દિનેશભાઈ, આપ કેટલા વર્ષથી ને આ અગરબત્તીને પેલું કરો છો?
10 વર્ષ. 10 વર્ષ.
10 વર્ષથી કરો છો. અને આપણી પાસે નંબર્સ ઓફ ફ્લેવર્સ કેટલા હશે?
105 જેવું છે ટોટલ.
105 ફ્લેવરની અગરબત્તી અહીંયા બને છે. We can not believe, કારણ કે આપણે તો કલ્પના એટલા માટે નથી કરી શકતા કે આપણા ઘરની અંદર વધીને 2 કે 4 પ્રકારની જ પ્રોડક્ટ અને ફ્લેવર્સ આવતી હોય છે, બસ અગરબત્તી થઈ ગઈ. પણ ખરેખર અગરબત્તી આટલી ડીપલી હોય છે અને એની અંદર આટલી બધી વેરાયટીઓ હોઈ શકે એનો આજે આપણને ખ્યાલ આવ્યો છે. દિનેશભાઈ, આપ જ્યારે આટલી બધી વસ્તુ કરો છો એની અંદર આપને જે મેન પાવર લાગતો હશે, મશીનરી લાગતી હશે, ડિઝાઇન બનાવવાની હશે, આના માટેનું કોઈ સ્પેશિયલ સેટઅપ ખરું આપની પાસે?
હા, છે અમદાવાદ.
અમદાવાદની અંદર? એટલે શું છે આમાં રો મટીરિયલ ક્યાંથી આવે કે અહીંયા જ?
રો મટીરિયલ અમદાવાદથી આવે છે, બોમ્બેથી આવે છે, ચેન્નાઈથી આવે છે, બેંગ્લોરથી આવે છે.
ઓકે, અને પછી
પણ ડિઝાઇન તૈયાર કરવા માટેના અમદાવાદની અંદર અમારી ઓફિસો છે.
અચ્છા, અહીંથી ને પણ હજી એક ઓફિસ અમદાવાદની અંદર છે જ્યાંથી આપણી બધી ડિઝાઇનો તૈયાર થાય છે. મિત્રો, આપણે બધા જોઈએ છીએ કે અહીંનું જે આખે આખું ડિઝાઇનિંગનું જે સેટઅપ છે એ અમદાવાદથી આવે છે. અહીંયા મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, છતાં પણ અહીંથી ને રિટેલ કાઉન્ટર પણ થાય છે, જે આસપાસના ગામડાના કસ્ટમરો આવી અને પોતાના ઘરને મહેકાવતા હોય છે. દિનેશભાઈ, એક છેલ્લો સવાલ, જ્યારે અહીંયા આગળ કસ્ટમરો આપની પાસે આવે છે ત્યારે એક વખત લઈ જાય છે ને બીજી વખત આવે છે કે બીજી વખત નથી આવતા, એવો ક્યારે અનુભવ થયો?
ના, એવું ક્યારેય નથી. એકવાર લઈ જાય એટલે ગ્રાહકને બીજી વખત ફરજિયાત આવવું જ પડે છે ગોતતા ગોતતા.
ઓકે, કારણ કે તમારી પ્રોડક્ટ જ એવી છે એટલા માટે આવે છે.
સ્ટાન્ડર્ડ બનાવીએ.
હા, દિનેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. સ્પર્શ ફાઉન્ડેશનની અંદર અમે લોકો આવા નાના નાના પ્રકારના જેટલા પણ ગૃહ ઉદ્યોગો છે એને અમે એકદમ હાઇલાઇટ કરતા હોઈએ છીએ અને લોકોને એમાંથી રોજગારી મળે એનો એક માત્ર પ્રયાસ હતો. તો આ હતા દિનેશભાઈ કે જે અત્યારે શિવમ ગૃહ ઉદ્યોગના પોતે માલિક પણ છે, મેન્યુફેક્ચર કરાવે છે અને આટલા બધા લોકોને પોતે એક સારી એવી અવેરનેસ આપે છે. તો આપણે પણ આવું આના ઉપરથી કંઈક વિચારી શકીએ અને ગોઠવણ કરી શકીએ. Thank you, thank you very much.